નમસ્કાર, KPTV GUJRATI news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
વેડંચા ગામે વરસાદી પાણી ભરાઈ જવાથી લોકો તેમજ વાહન ચાલકો પરેશાન. પાલનપુર તાલુકાના વેડંચા ગામે વર્ષો જૂની પાણી ભરાઈ જવાથી સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. થોડોક વરસાદ આવે એટલે અંબિકાનગરથી ગામમાં આવવાના રસ્તા ઉપર 2 ફૂટ જેટલો ખાડો પડી જાય છે તેમજ પાણી ભરાઈ જાય છે. ગામ લોકો દ્વારા વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં પંચાયત આ પાણીના નિકાલ માટે કોઈ પણ કાર્યવાહી કરતી નથી. વર્ષો જૂનો આ પાણીનો નિકાલ હતો ત્યાં અમુક લોકો દ્વારા માટી નાખી રસ્તો ઊંચો કરી દેવાયો હોવાથી આ પરિસ્થિતિ નિર્માણ થયું હોવાથી લોકમુખે ચર્ચા રહી છે કે જોઈએ હવે પંચાયત દ્વારા કે સરકાર દ્વારા શું નિર્ણય લેવાય છે તેની રાહ જોવી છે રહી છે. અહેવાલ જલંગ પરમાર, KPTV GUJRATI, Banaskantha.